હોશિયાર બનો, મૂર્ખ નહીં. આવી જ માહિતી મેળવવા માટે જોતા રહો G.P.M channel, એટલે કે ગામડાનો પીએમ. મિત્રો, આપણી પાસે આ એક્ટિવા 5G ગાડી આવી છે. આમાં પ્રોબ્લેમ એવો હતો, તમે જોઈ શકો છો, આનું ફિલ્ટર એકદમ જામી ગયેલું છે. પ્રોબ્લેમ એવો હતો કે ગાડી મૂંઝાતી હતી, તો આ લોકોને કોઈએ બતાવ્યું હશે તો એવું કીધું હશે કે ભાઈ, આમના ક્લચ પટ્ટાને બદલાવવા પડશે અને 1500 રૂપિયાનો ખર્ચો કીધેલો. પણ હકીકતમાં એવું નથી હોતું. તમે વ્યવસ્થિત કારીગરને બતાવો અને જોવડાવો તો તમને જાણવા મળશે કે ગાડીમાં શું ફોલ્ટ છે. જ્યારે આમાં ખાલી ફિલ્ટર જ ચોકઅપ થઈ ગયું છે. તો ઘણી વખત મિત્રો આવું બને છે કે નાનો એવો ફોલ્ટ હોય છે અને તમે અન્ય જગ્યાએ જેમને મિકેનિકલ લાઈફમાં ખબર ના હોય અને એમને તમે બતાવો છો તો એ તમને મોટા ખર્ચા કરવાનું હોય છે. તો મિત્રો, આપણે ફિલ્ટર ચેન્જ નહોતું કરવું એટલે આપણે સાફ કર્યું છે. જો કેટલી ધૂળ નીકળી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે ફિલ્ટરને પેટ્રોલથી પણ સાફ કરશું. ત્યાર પછી મિત્રો, ફિલ્ટર બોક્સને પણ સાફ કરશું આપણે. સાફ થઈ ગયા પછી મિત્રો, કંઈક આવું ફિલ્ટર દેખાય છે, જો કે આપણે ચેન્જ નહોતું કરવું. સાથે સાથે મિત્રો, આ ગાડીમાં આપણે ઓઇલ પણ ચેન્જ કરી નાખ્યું છે.